Amreli જિલ્લાના ધારી શહેરમાં બ્રહ્મ સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જિલ્લાના સાવરકુંડલાના કથાકાર રાજુગીરી બાપુએ બ્રાહ્મણ સમાજ વિશે બેફામ વાણી વિલાસ કરતા બ્રહ્મ સમાજમાં રોષ ભભૂક્યો છે, જેને લઈ કથાકાર રાજુગીરી બાપુ વિરુદ્ધ સરકાર દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાવરકુંડલાના ઝીંઝુડા ગામના કથાકાર રાજુગીરી બાપુએ કચ્છના માધાપર ખાતે ચાલતી શિવકથા દરમિયાન બ્રાહ્મણ સમાજ વિશે બેફામ વાણી વિલાસ કરતા બ્રહ્મ સમાજમાં ભારે લાગણી દુભાતા ભારે રોષ પણ ફેલાયો છે. તો અન્ય સમાજ સામે બ્રહ્મ સમાજને નીચો દેખાડવા માટે જાણી જોઈને બ્રહ્મ સમાજ વિશે એલફેલ બોલતા રાજુગીરી બાપુ સામે સખતમાં સખત કાર્યવાહી કરવાની માંગ બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ અગાઉ રાજુગીરી દ્વારા ઓબીસી સમાજને લઈને પણ બેફામ વાણી વિલાસ કરવામાં આવ્યો હતો, જે પાછળથી જાહેરમાં તેમણે માફી પણ માંગી લીધી હતી. ત્યારે રાજુગીરી હવે પછી સમાજમાં વૈમનસ્ય ન ફેલાવે તેના માટે સખતમાં સખત તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી આવેદનપત્ર બ્રહ્મ સમાજ દ્વારા આપવામાં આવ્યું હતું.
સમાજ વતી અમે આ આગેવાનો આવીને સાહેબ એક આવેદનપત્ર આપીએ છીએ કે મોટા ઝીંઝુડા મુકામે રહેતા રાજુગીરી કાશીગીરી ગોસ્વામી, જે સાહેબ પોતાને કથાકાર ગણાવે છે અને અવારનવાર વિવિધ સમાજો વિરુદ્ધ એના અપમાનજનક નિવેદનો આપી અને પાછળથી માફી માગી લે છે. અને હમણાં સાહેબ તાજેતરમાં જ એની એક કથા હતી કચ્છમાં માધાપુર મુકામે, ત્યાં એણે બ્રહ્મ સમાજ વિરુદ્ધ વાણી વિલાસ કર્યો છે સાહેબ, અને બ્રહ્મ સમાજને અને વેદોને અપમાનિત થાય એવા શબ્દો ટીકા ટિપ્પણીઓ કરી છે. એટલે એના વિરુદ્ધ સાહેબ અમારા બ્રહ્મ સમાજની લાગણી દુભાણી છે અને અમે સાહેબ એના વિરુદ્ધ એક ફરિયાદ પણ નોંધાવી છે. એટલે એમાં કડકમાં કડક કાર્યવાહી થાય અને એને કાયદેસર રીતે એને નસીહત મળે એટલા માટે સાહેબ અમારી લાગણી અને માગણી રૂપે આપને એક આવેદનપત્ર સાહેબ અમે આપીએ છીએ સાહેબ. આવો સાહેબ.
Bureau report, Khabar Gujarat live.